હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો છે ને, એક કોમેન્ટ આવી હતી ને, એમાં કહેતા હતા કે, એમાં કોમેન્ટ એવી હતી કે બેન, તમારો અવાજ ઓછો આવે છે, તો થોડો અવાજ વધારે આવે ને એવી રીતે વિડીયો બનાવો. તો દોસ્તો છે ને, મેં છે ને એના પછી તો 2-3 દિવસથી વ્લોગ પણ નહોતો બનાવ્યો. મેં બંધ કરી દીધું હતો કે જ્યાં સુધી માઇક ના આવે ને ત્યાં સુધી હું વ્લોગ નહીં બનાવું. તો છે ને દોસ્તો, માઇક મંગાવી લીધું હતું 2-3 દિવસ પહેલાં. તો માઇક મારું આવી ગયું છે ને, આજે તમને બધાને હું માઇક બતાવું છું, તો તમે જોજો દોસ્તો. તો જુઓ દોસ્તો, આ છે માઇક. મેં ખોલીને નાખી દીધું, પણ હવે તમારો વારો છે જોવાનું. મેં તો જોઈ લીધું છે. એક બીજું પણ છે, પણ એને હે ને ચાર્જિંગમાં મૂકી દીધું છે. ચાર્જિંગ કરવું પડે એટલા માટે આ બે માઇક આવ્યા છે. અને જુઓ દોસ્તો, આવું છે માઇક, અને સાથે ચાર્જિંગની પિન પણ છે અને આવું છે. અને છે ને દોસ્તો, માઇક કેવું છે એકવાર મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને દોસ્તો, હવે છે ને મને કીધું કે ખબર પડી મારો અવાજ ઓછો આવે છે કોમેન્ટમાં, તો એના માટે ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને એવી જ રીતે જો હું બ્લોગ બનાવું ને, ગમે તે મારાથી કંઈ ભૂલ થતી હોય કે એવું કંઈક થતું હોય ને, તમે બધા મને કહી શકો છો. હું બધા વિડીયોમાં એવું જ કહું છું, મારાથી કંઈ પણ ભૂલ થાય તો તમે મને કહી શકો છો કોમેન્ટમાં, અને હું સુધારીશ. તો એ કોમેન્ટ આવી હતી, એના પ્રમાણે મેં અવાજ ઓછો આવતો ને તો અવાજ મારો કમ્પ્લીટ આવે ને એવી રીતે મેં છે ને માઇક મંગાવી લીધું છે. તો દોસ્તો છે ને, હવે મારો અવાજ આવશે વધારે, માઇક સાથે બ્લોગ બનાવીશ. તો તમે બધા મારા બ્લોગ જોતા રહેજો અને મને સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, અને આપણે પાછા મળીશું બીજા બ્લોગ સાથે, નવા બ્લોગ સાથે. બધાને જય શ્રી કૃષ્ણ દોસ્તો, બાય બાય દોસ્તો.